નમસ્તે મિત્રો, Dharm મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનિષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
વિડીયો નિહાળી રહેલા તમામ મિત્રોને જય રામદેવ પીર. રાયકો રત્નો. શ્રી રામદેવજીની ઉંમર 20 વર્ષની થઈ. રામદેવ પીર તો હિન્દવા પીર છે એવી લોકવાયકા દેશ પરદેશમાં ફેલાઈ. રામદેવ પીરની પીરાઈ અને ચમત્કાર વિશે ઉમરકોટના સોઢા રાજા જયવંતસિંહના દરબારમાં આવેલા ભાટકવિઓએ રામદેવ પીરની પ્રશંસા કરી અને કહ્યું કે તેઓ હજુ કુંવારા છે. સોઢા રાજાને નેતલદે નામની એક અષ્ટવંકી અને કદરૂપી પુત્રી હતી. કોઈપણ રજપૂત તેને પરણતો ન હોવાથી રાજા મૂંઝાતા હતા. રામદેવજીની પ્રશંસાએ સોઢાજીનું મન આકર્ષ્યું. કચેરી બરખાસ્ત કરીને રાણી પાસે જઈ રામદેવજીની સાંભળેલી પ્રશંસાની વાત કરી. નેતલદે પણ સાંભળવામાં તલ્લીન થઈ ગયા હતા. તે બોલી ઉઠ્યા, માતા, મારા લગ્ન તો રામદેવજી સાથે જ થવાના છે, મને ખાતરી પણ છે. બેટા, તારા અંગે અંગમાં અનેક ખોડો છે, તેથી જ તને કોઈ સ્વીકારતું નથી, તો રામદેવજી શી રીતે સ્વીકારશે? માતાજી, હું મનથી જ એમની ભક્તિ કરું છું, તે મને જરૂર સ્વીકારશે જ. સોઢારાએ નેતલદેની વાત સોઢા સરદારો પાસે કરીને કહ્યું, રણુંજામાં અજમલજીના કુંવર રામદેવજી સાથે નેતલદેના લગ્નનું કહેણ મોકલીએ તો કેમ રે? સોઢા સરદારો આ વાત સાંભળીને કહેવા લાગ્યા કે એ અસંભવિત છે, છતાં આપણું સોઢા કુળ અને રાજ્ય માતબર છે. અજમલજી તો રણુંજા અને પોકણગઢ એ બે ગામના જ ગરાસદાર હોઈને અંજાઈને લગ્ન સ્વીકારે તો ના નહીં. તો આપણે રણુંજા સગાઈનું શ્રીફળ મોકલીએ અને પખવાડિયામાં લગ્નનું કહેણ પણ મોકલીએ. સૌ એકમત થતાં રાજગોરને શ્રીફળ અને લગ્ન પડો આપીને રણુંજા મોકલવામાં આવ્યા. અજમલરાય ડાયરો જમાવીને રંગમાં બેઠા છે ત્યાં રાજગોરે આવી અજમલરાયજીને આશીર્વાદ દીધા. અજમલજીએ રાજગોરનો સત્કાર કરીને બેસાડ્યા અને પૂછ્યું, ક્યાંથી આવો છો ગોરભા? હું ઉમરકોટથી આવું છું, ગોરે કહ્યું. પછી તેણે લગ્નનો પડો અને શ્રીફળ અજમલરાયજીને આપ્યા. સોઢારાયે મોકલેલી રામદેવજીની લગ્નપત્રિકા વાંચી. ડાયરામાં બેઠેલા તુંવરા રાજપૂતો પત્રિકા સાંભળીને ખુશ ખુશ થયા. અજમલજી પણ ખુશ થયા. મનમાં વિચાર્યું કે સોઢા કુળ ઉજ્જવળ છે, રાજ્ય મોટું છે, જો સંબંધ બંધાય તો મોટી ઓથ મળે, આવી તકને વધાવી લેવી જોઈએ. એમ વિચારીને શિરપાવ આપી રાજી કરીને ગોરદેવની વિદાય આપતા કહ્યું, ભૂદેવ, સોઢા રાજાને કહેજો કે લગ્નની તૈયારી કરે, અમે નક્કી તિથિએ જાન લઈને આવીશું. રાજગોર કામ સફળ થવાથી સારો શિરપાવ મળશે એ આશાએ ઉમંગમાં ઉમરકોટમાં આવીને ખબર આપ્યા. સોઢારાય દીકરી ઠેકાણે પડવાથી ખુશ થયા.
રણુજામાં સૌએ શેરી ચૌટા શણગારવા માંડ્યા અને રામદેવજીના લગ્નની ધામધૂમથી તૈયારી કરવા લાગ્યા. શુભ મુહૂર્તે અજમલજીએ કંકોત્રી લખાવી. લગ્નનો દિવસ નજીક આવવા લાગ્યો. સૌ સગા સંબંધી આવી ગયા. રામદેવજીની વાલસોઈ બહેનો લાસા અને લક્ષ્મી પણ આવ્યા, પણ સગુણાબેન આવ્યા ન હતા. રામદેવજીના મનમાં થતું જ હતું કે હજુ સગુણાબેન કેમ નથી આવ્યા? તેમણે માતાજીને વાત કરી. મીણલદે કહ્યું, ભાઈ, સગુણાના સાસરિયા પઢિયાર રાજપૂત સાથે તમારા પિતાજીને વાંધો પડ્યો છે. આજકાલ કરતાં 20 વર્ષ થયા છતાં તેઓ સગુણાને મોકલતા નથી. તેઓ મોટા એટલે આપણે શું કહીએ? માતાજી, બહેનને કંકોત્રી મોકલી તેડાવો, એમના વિના તો મને બહુ જ દુઃખ થશે. શ્રી રામદેવજીએ કહ્યું, બેટા, લગ્નનો વખત થોડો રહ્યો છે અને પિંગલગઢ જતા આવતા એક મહિનાનો સમય લાગે. હવે લગ્નને અઠવાડિયું જ બાકી રહ્યું છે. મીણલદેના દુઃખી વચનો સાંભળીને રામદેવજીના અંતરમાં આઘાત લાગ્યો. તે પોતે જ સગુણાબેનને તેડવા માટે જવા તૈયાર થયા. મીણલદે એમને સમજાવતા કહ્યું, પીઠી ચોડેલ શરીરે બહાર ન નીકળાય તો પછી પરગામ કેમ જવાય? જો તમારો આગ્રહ હોય તો બહેનને કોઈની જોડે કંકોત્રી મોકલી તેડાવો. રામદેવે કંકોત્રી તૈયાર કરી. સાંઢળી સવાર રત્ના રાયકાને સમરથિયા નાઈને મોકલી તેડાવ્યો. રત્નો આવતા જ તેમણે કહ્યું, રત્ના, તારું અગત્યનું કામ પડ્યું છે. રત્નો બોલ્યો, દેવ, તમારી આજ્ઞાની જ વાર, જે કામ હોય તે કહો. તારે અત્યારે જ પિંગલગઢ જઈ સગુણાબેનને આ લગ્નની કંકોત્રી હાથો હાથ આપીને તેડી લાવવાના છે. ભલે મારા બાપ, અત્યારે જ સાંઢિયો તૈયાર કરું છું, પણ શું રત્ના, અચકાયો કેમ? રામદેવજીએ પૂછ્યું. અત્યારે એક જ ઘરડો સાંઢિયો છે. લાંબી વાટે ધાર્યા સમયે પહોંચીશ કે નહીં એ વિચારે જરાક અચકાયો. ફિકર ન કર, સાંઢિયો ભલે ઘરડો હોય, તું મૂંઝાઈશ નહીં રત્ના, તું તારે તૈયાર થા. તને ભીડ પડે તો મને યાદ કરજે. ભાઈ રત્ના, જોજે હો, પઢિયાર બહુ આકરા સ્વભાવના છે. વિવેક રાખી કળથી કામ લેજે ભાઈ. મીણલદએ સૂચના આપતા કહ્યું. એની ફિકર ન કરશો માતાજી, પઢિયાર ભલે આકરા સ્વભાવના હોય પણ સગુણાબેનને તો મોકલશે ને. રત્ના, તું બેફિકર ઉપડ, હું તારી પડખે જ છું. રત્નો મધરાતે સાંઢીએ સવાર થયો અને સાંઢિયો તેણે પિંગલગઢ તરફ હંકારી મૂક્યો. રત્નો ઘણે દૂર નીકળી ગયો. સાંઢિયો ઘરડો હોવાથી થાકી ગયો હતો. રત્નાએ ન છૂટકે સાંઢિયો જોકારીને જરાક આડે પડખે થયો. થોડી વારમાં જ તેના ઉપર નિંદ્રાદેવી સવાર થઈ ગયા. સગુણા બહેનને સ્વપ્ન.
રાતના સગુણાબેન ભર નિંદ્રામાં સૂતા છે. તેમને એવું સપનું આવ્યું કે ભાઈ રામદેવજીના લગ્નની કંકોત્રી લઈને રત્નો રાયકો પોતાને તેડવા માટે આવી રહ્યો છે. સગુણા ઝબકીને જાગી અને પોતાના દિયરના લગ્ન અગિયારસે હોવાથી જ્યાં તેના સાસુ અને નણંદ જેઠાણી એ બધા લગ્નની વાતો કરે છે ત્યાં હરખભેર દોડી આવીને કહેવા લાગ્યા, માતાજી, મને સ્વપ્ન આવ્યું છે કે મારા ભાઈ રામદેવ પરણે છે અને રત્નો રાયકો લગ્નની કંકોત્રી લઈને આવી રહ્યો છે. સાસુ, નણંદ અને જેઠાણી સગુણાની વાત સાંભળીને ખડખડાટ હસી પડ્યા. સાસુમાએ કહ્યું, સગુણા, તને સપનું આવ્યું કે ભ્રમણા થઈ? આજ 20-20 વર્ષથી તારા પિયરિયાઓએ ખબર અંતર નથી પૂછી, એવા તુંવરા તીખા છે, તે તને તેડવા આવે ખરા? સગુણાની જેઠાણી હસીને મરડાટમાં બોલી, સગુણા, તને પિયરની સગાઈ સાંભળી છે. તારે બાનું કાઢીને દિયરના લગ્નમાં રહેવું નથી, તેથી પિયરમાં જવા માટે જ તે સ્વપ્નની વાત ઉપજાવી કાઢી છે કે શું? સગુણાને જેઠાણીના વચન સાંભળીને સપનાની વાત કરવામાં ઉતાવળ થઈ ગઈ છે એવું લાગવા માંડ્યું. તેની સાસુએ કહ્યું, વહુજી, તમારું સપનું સાચું હશે અને લગ્નની કંકોત્રી આવશે તો હું જરૂર રણુંજા મોકલીશ. હવે મધરાત વીતી ગઈ છે, માટે સૂઈ જાઓ. સાસુના કહેવાથી સગુણા શયનખંડમાં આવી અને વિચાર કરવા લાગ્યા, હે ભગવાન, સપનું સાચું પડજો, નહીં તો સૌ મેણા મારી મને ચેનથી જીવવા નહીં દે. રસ્તામાં ઘસઘસાટ ઊંઘી ગયેલ રત્ના રાયકાએ સવારે એક નગર જોયું. તેથી સાંઢિયો લઈને નગર તરફ ચાલ્યો. પાદરે જઈ કૂવા પરની પનિહારીને પૂછવા લાગ્યો કે બહેન, આ કયું નગર છે? પનિહારીએ જવાબ આપ્યો, પિંગલગઢ. પિંગલગઢનું નામ સાંભળીને રત્નો ખુશ ખુશ થઈ ગયો. તે રામદેવજીના પ્રતાપનો આનંદ અનુભવતો નગરમાં આવ્યો. સાંઢિયાને બહાર થોભાવી તે દરબારમાં પેઠો. પઢિયાર રાજા કચેરી ભરીને બેઠો છે. ત્યાં આવીને રત્નો નમન કરીને ઊભો રહ્યો. પઢિયારે કંકોત્રી વાંચી અને ક્રોધમાં ધૂંધવાતા બોલ્યો, ભાઈ, એ તો ભગવાનનો બાપ છે. તુંવરા તંબુરિયા ભગત છે. રણસિંહ તંબુરા લઈને ઘેર ઘેર ભજન ગાવા જાતો. મેઘવાળના ઘેર પણ પાઠ પ્રસાદ કરાવતો. આ એનો દીકરો અજમલ પણ તંબુરિયો ભગત છે. 20 વર્ષ પહેલાં કાશીથી દ્વારકા આંટા ફેરા કરતો હતો. જો સગુણા પિયર આવતી જતી હોત તો આ દરબારમાં પણ તંબુરિયા ભગત પેઠા હોત. રાજાની હામાં હા મેળવતા પઢિયાર સરદાર બોલ્યા, હવે તો અજમલજીને બે દીકરા છે જે પરણે છે. એ તો પીર છે, ભગવાનનો અવતાર છે. પછી અહીંથી રણુંજા કેટલું દૂર છે એનું ભાન એને ક્યાંથી હોય? દીકરી પરણાવીને મોકલી દીધી, પછી ખબર લેવા આવ્યા હોય તો ખબર પડે ને પિંગલગઢ કેટલા દિવસમાં પહોંચાય છે. રત્નો રાયકો એ બધી ઠઠ્ઠા મસ્કરી સાંભળીને મનમાં કાળઝાળ થવા લાગ્યો, પણ સગુણાબેનને તેડીને જવાના હોવાથી પોતાના ક્રોધને દાબીને શાંત ઊભો રહ્યો. રત્ના, તું તો ચિઠ્ઠીનો ચાકર છે. અજમલે અમને હલકા પાડવા આવો કૂડો વિચાર કરીને તને મોકલ્યો છે. એના મનમાં એમ કે રાય સગુણાને મોકલશે નહીં અને નાત જાતમાં હલકા પડશે. એ ઘણો જ મેલામનનો રાજવી છે, નહીં તો દીકરીને વહેલી તેડાવી ન હોત. તું સગુણાને તેડવા આવ્યો પણ લગ્નમાં પહોંચી શકીશ નહીં, કારણ કે ત્યાં જતાં 15 દિવસ લાગે. ત્યાં તો લગ્ન પણ ઉકલી ગયા હશે મારા ભાઈ. માટે પાછો જા અને અજમલને સંદેશો આપજે કે પઢિયારની મશ્કરી કરવાનું છોડી દે, નહીં તો પરિણામ સારું નહીં આવે. અમે કંઈ તંબુરા વગાડનારા રાજા નથી કે છાનામાના બેસી રહીશું. રત્નો રાયકો સમજી ગયો અને આ અહંકાર ભરેલા રાયને કંઈક કહેવું તો ખરું એમ વિચારીને તે બોલ્યો, મહારાજ, આવા અભિમાનના વચનો મેં ઘણા સાંભળ્યા, ઘણી મશ્કરી સહન કરી, પણ હવે મારે કહેવું પડશે કે હું સગુણાબેનને તેડવા આવ્યો છું અને તેડીને જ જઈશ. રત્નાના વચન પઢિયાર રાજાના હૃદયમાં સોંસરા નીકળી ગયા. ક્રોધિત થઈને તે બોલ્યો, તારા રામ રખેવાળ છે તો હવે એને અહીં આવવા દે, મારે એને જોવો છે. આમ કહી સરદારો તરફ પ્રપંચી આંખનો ઈશારો કરતા સરદારોએ રત્નાને ઘેરીને જેલમાં પૂરી દીધો. રામદેવજીની કંકોત્રી લઈ રત્નો આવ્યો છે એવી ખબર દાસીએ સગુણાને કંકોત્રી આપતા કહ્યું. સપનું સાચું પડ્યું છે જાણીને સગુણા હરખાઈને કંકોત્રી વાંચવા લાગી. સગુણા સોળે શણગાર સજીને કંકોત્રી લઈ સાસુમા પાસે આવીને કહ્યું, સાસુમા, રત્નો રાયકો મને તેડવા આવ્યો છે. મારા વીરાના વિવાહ છે, આથી મને પિયરે જવાની મંજૂરી આપો. કંકોત્રી જઈને સગુણાની સાસુ આશ્ચર્ય પામી ગયા. મનમાં કચવાતા તે બોલ્યા, વહુજી, તમને પિયર જવાના બહુ કોડ જાગ્યા છે, પણ તમારા માતા પિતા વ્યવહારમાં કાંઈ સમજતા નથી. લગ્ન ઢુકડું છે. પિંગલગઢથી રણુજા 15 દિવસનો લાંબો પંથ થાય છે, માટે પિયર જવાની મમત કરશો નહીં. લગ્નમાં તેડાવા જતા તો વહેલા કેમ ન તેડાવ્યા? સાસુમાં, પણ તમે મને કાલે વચન આપ્યું હતું કે જો કંકોત્રી આવશે તો હું તમને રણુંજા મોકલીશ. વહુજી, એ વાત સાચી છે, પણ વર્ધુ ઓછી છે એટલે પહોંચાશે નહીં એ કેમ સમજતા નથી? છતાં કાલે વાત. હતાશ થઈને સગુણા પાછા ફર્યા અને ફરી શણગાર કાઢી નાખ્યો. ઘીના દીવા સામે બેસીને રામદેવજીની પ્રાર્થના કરવા લાગ્યા, હે ભાઈ, તમે પ્રગટ પીર છો. તમે અનેકના દુઃખ દૂર કર્યા છે. આ તમારી બહેનને તમારું લગ્ન માણવાના કોડ છે, તો મને છે ન દેશો ભાઈ, મને સહાય કરજો. આવી અનેક પ્રાર્થનાઓ કરતી કરતી સગુણા દીવા પાસે ઢળી પડી. રત્નાની વારે રામદેવજી. પાકી ચોકી વચ્ચે જેલમાં પુરાયેલો રત્નો આકુળ વ્યાકુળ થતો વિચાર કરવા લાગ્યો કે સગુણાબેનને તેડીને રણુંજા પહોંચાશે નહીં તો શું થશે? એવા અનેક તર્ક વિતર્ક કરતો હતો ત્યાં રત્નાને રામદેવજીના શબ્દો યાદ આવ્યા. રત્ના, હું તારી પડખે છું, સંકટ પડે ત્યારે મને યાદ કરજે. આપેલા વચનને યાદ કરી રત્નો પ્રાર્થના કરવા લાગ્યો. રત્નાની આરાધના સાંભળીને ચોકિયા તો જેલના દરવાજે ભેગા થયા.
રત્નો આરાધનની ધૂનમાં તલ્લીન થઈને ફરી ફરીને રામદેવજીને પોકાર કરે છે. રામદેવજીને રત્નાના પોકારો સંભળાયા. તેઓ ભર નિંદ્રામાંથી ઝબકીને જાગી ઉઠ્યા. ઘોડો તૈયાર કરીને પિંગલગઢ જવા માતા મીણલદે પાસે રજા માંગવા આવ્યા. મીણલદેએ કહ્યું, બેટા, તમે પીઠી ભર્યા મીંઢળ બંધા છો, તમારાથી બહાર ન નીકળાય. મનમાં તમને ભ્રમણા થઈ હશે. અત્યારે મધરાત થઈ છે, માટે સૂઈ જાઓ. માતાની આજ્ઞા પ્રમાણે રામદેવજી પાછા પોતાના શયનખંડમાં આવ્યા. એ જ સમયે પઢિયારે સ્વપ્નમાં ચમત્કાર અનુભવ્યો. પિંગલગઢના પાદરમાં મોટા તંબુ તણાયા. યુદ્ધની રણભેરી વાગવા લાગી. પિંગલગઢનો રાજા ગભરાયો. છતાં અનેક પઢિયારો તૈયાર થઈ યુદ્ધે ચડ્યા, પણ ગભરાટમાં પઢિયારો એકબીજાને પરસ્પર રામદેવજી સમજીને કપાઈ મુવા. રાજા ઢોલિયામાંથી પછડાઈ પડ્યો. એમની આંખ ખુલ્લી થઈ ગઈ અને છતાં ગભરાટમાં બચાવો બચાવો એવી બૂમ પાડી ઉઠ્યો. રાજાની આ દશા જોઈને રાણી ભયભીત બની ગઈ. આ શું બને છે તેની એમને સમજણ ન પડી. થોડીવાર પછી એક મીંઢળબંધો હાથ મહેલમાં ફરતો દ્રષ્ટિએ પડ્યો. રાજા રાણી આ ચમત્કારિક હાથ જોઈને ધ્રુજવા લાગ્યા. રાજ દરબારમાં મસ્કરી કરનારાઓને પણ એ જ સમયે સ્વપ્ન આવ્યા. તેઓ પથારીમાંથી ગબડીને પડ્યા અને ગેબી હાથ તેમને પકડી પકડીને પછાડવા લાગ્યો. સાથે અવાજ પણ સંભળાયો કે જોઈ લે આ તંબુરિયા ભગતના દીકરાને. રત્નાની જેલના તાળા તૂટી પડ્યા અને બારણા ઉઘડી ગયા. પહેરેગીરો બીકના માર્યા ભાગ્યા અને રાજાને ખબર આપી, પણ રાજાની દશા તો એમના કરતાં પણ ભૂંડી હતી. રામાપીરની જય એમ બોલતો રત્નો જેલની બહાર નીકળ્યો. પઢિયાર રાયને રાણીએ કહ્યું, જે થવાનું હતું એ તો થઈ ગયું, પણ હવે આ વાત છાની રાખજો, નહીં તો સગુણા પિયરમાં જઈને વાત કરશે તો તુવરાના મનમાં અભિમાન આવશે કે વાર્યા ન વરે તો હાર્યા વરે. રાજાએ ગભરાટમાં સંમતિ આપતા કહ્યું, સગુણા ભલે પિયર જાય. જંગલમાં લૂંટાયેલી સગુણાનો પોકાર. સગુણાએ આખી રાત અજંપામાં વિતાવી. પઢિયાર રાયને થયેલા ચમત્કાર અને રત્નાની ભક્તિથી તે સાવ અજાણ હતી. તે વહેલી સવારમાં સાસુ પાસે આવી અને કહેવા લાગી, તમે મને ગઈકાલે વચન આપ્યું હતું કે આવતીકાલે વાત, આવતીકાલે રણુજા મોકલીશ, તો હવે હું તૈયાર થાઉં? સગુણા, તને મોકલવાની મારી ના નથી, પણ આ તારા 5 વર્ષના કુંવરને મૂકતી જા. મુસાફરીથી એ હેરાન થશે. વળી આ એટલો નાનો બાળક લગ્નમાં સમજે પણ શું? પણ એક માતા પોતાના બાળકને લીધા વિના લગ્નનો આનંદ સી રીતે માણી શકે? તેથી તેણે ટૂંકો જવાબ આપતા કહ્યું, મારે દીકરાને મૂકીને તો નથી જ જવું. સગુણાની સાસુએ ગઈ રાતે થયેલા ચમત્કારથી સગુણાને રોકી રાખવાનો વિચાર માંડી વાળ્યો હતો, એટલે વિદાય કરીએ છૂટકો એમ માનીને સગુણાને તૈયાર થવા માટે કહ્યું.
રત્નો રાયકો સગુણાને તેડીને પિંગલગઢના પાદરમાં આવ્યો. સાથે સગુણાની સાસુ પણ તેને પાદર સુધી વડાવવા માટે આવી. તે સુકન જોવા લાગી. વહુજી, અપશુકન થાય છે. ડાબા જમણા તેતર બોલે છે અને ભૈરવ ભેંકારે છે, તે સાંભળો. ખોટી મમત છોડી જવાનું માંડી વાળો. જો દીકરાને કંઈ ખીલી ખટકો થયો તો યાદ રાખજો, પિંગલગઢમાં તમારું સ્થાન નહીં હોય. સાસુના આ વચન સાંભળી સગુણા પણ કહેવા લાગી, સાસુજી, તમે ફિકર કરશો નહીં. રણુંજામાં મારા ભાઈ રામદેવ એવા પ્રગટ પીર છે કે જેના માનથી મળદા પણ બેઠા થાય છે. ત્યાં મંગળ સુકન થવાનો અવાજ સાંભળી સાસુનું એ તરફ ધ્યાન ખેંચતા સગુણાએ કહ્યું, સાસુજી, હરિયાળા ખેતરમાં કોયલ બોલે છે, ઘણા સારા સુકન છે. આમ કહી સગુણાએ ખજાનો લાદી, સાંઢિયો શણગારી, તેની કોટે ઘૂઘરમાળ બાંધી અને પોતાના પુત્રને લઈ સાંઢિયા પર બેઠા અને રત્નાના સાંઢિયાની સાથે પોતાનો સાંઢિયો પણ રણુંજાના માર્ગે હંકારી મૂક્યો. દિલ્હીના બાદશાહની કચેરીમાં એક મીર કવિ રામદેવજીની પ્રશંસા કરતા કહેવા લાગ્યો, 52 ઓલિયાની કરામત જોવી હોય તો રણુંજાના રાજા રામદેવ પાસે છે. મક્કાથી આવેલા પીરોનો પણ ગર્વ તેમણે ઉતારી દીધો હતો. બાદશાહ કહે, એમ હોય તો રામદેવના લગ્ન છે, તેથી આજે એની બેન પિંગળગઢથી રણુંજા જવા નીકળશે. બાદશાહે તરત જ ચાર માણસોને હુકમ કર્યો, હમણાં જ જાઓ અને રામદેવની બેનને લૂંટીને જલ્દી પાછા આવો. એની બેન લૂંટાશે એટલે એ એની મેળે અહીંયા આવશે, પછી એ કેવી કરામત કરે છે તે જણાશે. બાદશાહનો હુકમ થતાં ચાર માણસો તરત જ રવાના થયા. પિંગળગઢથી રણુજા જતા રસ્તામાં ઓરડો બાંધીને બેઠા. ત્યાં તો સગુણા સાંઢિયા પર બેસીને ચાલી આવે છે. મધરાત જામી છે. સગુણાનો સાંઢિયો ધમધમાટ ચાલ્યો જાય છે. ત્યાં ઓરડો બાંધીને ચાર લૂંટારા ઊભા થઈ પડકાર કરે છે. સાંઢિયો થોભાવીને ઘેરી વળે છે. રત્નો કરગરવા લાગ્યો, પણ લૂંટારાઓએ ધમકી આપી. સગુણાના સાંઢિયા પર ભરેલો માલ, દાગીના, કપડાં બધું લઈ લીધું અને સગુણાના શરીર પરથી દાગીના પણ ઉતારી લીધા. લૂંટારા માલ લઈ દિલ્હી તરફ રવાના થયા. રત્નો હવે વિમાસણમાં પડ્યો. સગુણા કલ્પાંત કરતાં કરતાં રામદેવજીની પ્રાર્થના કરવા લાગ્યા, હે ભાઈ, હે રામદેવજી, મારા મનના મનોરથ મનમાં જ રહી ગયા. મને માઠા સુકનનું ફળ મળ્યું. વીરા, તમારા વિવાહમાં આવતા જ હું અધવચમાં લૂંટાણી, અંગ ઉપર પહેરવા કપડું પણ ન રહ્યું. સવાર પડતા લોકો મને આવા વેશમાં દેખીને શું કહેશે? હવે હું જીવીને શું કરું? મારા મનની મનમાં જ રહી ગઈ. આવી રીતે કલ્પાંત કરતાં કરતાં સગુણા મરવાના નિશ્ચય પર આવ્યા. રત્નો સગુણાબેનને ઘણી રીતે સમજાવે છે, પણ એમણે તો રામદેવજીનું સ્મરણ કરતા સંકટ સમયે ઉપયોગ કરવા માટે ગુપ્ત રીતે પોતાની પાસે રાખેલો ઝેરનો કટોરો તૈયાર કરીને રત્નાને કહ્યું, હું તો અહીં જ દેહ પાડીશ, પણ મારા કુંવરને તું રણુજા પહોંચતો કરજે ભાઈ. સગુણાના વચન સાંભળતા જ રત્નો પોક મૂકીને રડવા લાગ્યો. દિલ્હીના બાદશાહને પરચો.
રામદેવજીએ મધરાતે બેન સગુણાનો પોકાર સાંભળ્યો, તેથી તેઓ તરત જ માતા મીણલદે પાસે જઈને કહેવા લાગ્યા, બેન સગુણા જંગલમાં લૂંટાણા છે એવું મને સ્વપ્ન આવ્યું છે, માટે હું તેમની વારે જ આવું છું. મીણલદે કહેવા લાગ્યા, ભાઈ, પહેલાં તને રત્નો કેદમાં પડ્યો છે એવું સ્વપ્ન આવ્યું હતું. આવા સ્વપ્ન તો કેટલાય આવે અને કેટલાય જાય, તે બધા સાચા ન હોય. બેટા, કાં તો બેન માજમ રાતે તને યાદ કરતાં કરતાં આવતા હશે, એના ભણકારા તને વાગતા હશે, માટે આટલી મોડી રાતે ચિંતા કર્યા વિના હવે જાઓ અને સૂઈ જાઓ. માતાજીના વચનોની આ વખતે રામદેવજીને કંઈ અસર ન થઈ અને તરત જ તેમણે પોતાના લીલુડા ઘોડા પર પલાણ નાખ્યું. રામદેવજી લીલુડા ઘોડા પર સવાર થઈને જ્યાં સગુણાબેન ઝેર ભરેલો કટોરો પીવા જતા હતા ત્યાં આવ્યા અને ઝેરનો કટોરો સગુણાના હાથમાંથી ઝૂંટવી લીધો. તેઓ સગુણાને પૂછવા લાગ્યા, બોલો મારી બેનડી, કેટલો માલ લૂંટાયો છે? આ નવખંડમાં ચોર જ્યાં હશે ત્યાંથી હું એને પકડીને હાલ તરત જ લઈ આવું છું. પણ સગુણા બોલતા અચકાયા. મનમાં વિચાર કરવા લાગ્યા કે ભાઈના લગ્ન છે, તેઓ ચોરની પાછળ પડશે તો ભારે ધીંગાણું થશે અને કદાચ ચોર ભાઈને ઘાયલ કરી નાખશે તો મહા અનર્થ થશે અને હવે લૂંટાયેલું પાછું આવવાનું નથી. આમ વિચારીને સગુણા બોલ્યા, ભાઈ રામદેવ, મારો સાંઢિયો એકદમ ઘરડો અને બુઢ્ઢો છે, તેના ઉપર જૂનો પુરાણો માલ હતો. રામદેવજી બોલ્યા, ખોટી વાત બેન, સાચું બોલો. જો જૂઠું બોલશો તો કાળો કોટ નીકળશે. ખરું કહો, કેટલો માલ ગયો? રામદેવજી કોઈ રીતે સમજે તેમ નથી એમ માનીને સગુણાએ સાચું કહેવા માંડ્યું. સાચી વાત સાંભળતા જ રામદેવજીએ પવન વેગે પોતાનો ઘોડો દોડાવ્યો. થોડી જ વારમાં તેઓ લૂંટારુઓની નજીક પહોંચી ગયા. ખબરદાર ચોરટાઓ, જો ભાગ્યા છો તો ભાલે વિંધાઈ જશો. આમ કહીને હાથ લંબાવી ચોરોને પકડી લીધા. લૂંટારુઓને પકડીને ત્રણને ઠાર કર્યા અને ચોથાને કહ્યું કે જા, તારા બાદશાહને જઈને ખબર આપ કે લાવ લશ્કર લઈને આવે અને જોઈ લે કે રામાપીર કેવા છે. બિચારો લૂંટારો તો જીવ લઈને નાઠો. લૂંટાયેલો બધો જ માલ રામદેવજી લઈને પાછા આવ્યા અને હાથ લંબાવીને સગુણાબેનને વસ્ત્રો આપતા દ્રઢ અવાજે કહ્યું, તમે ચાલતા થાવ, હું આવી પહોંચું છું. જીવ બચાવીને આવેલા લૂંટારાએ બાદશાહને ખબર આપી કે એક ઘોડે સવારે મારા ત્રણ સાથીદારોને ઠાર મારી નાખ્યા છે અને આપને ખબર આપવા માટે મને જીવતો છોડી મૂક્યો છે. વાત સાંભળીને બાદશાહ ગુસ્સે થઈ ગયો અને ફૌજને હુકમ આપ્યો. નવલખ મોગલોની ફૌજને ધમધમાટ આવતી જોઈને રામદેવજીએ લીલુડો ઘોડો સામે દોડાવ્યો અને તલવારના ઝાટકાઓથી લાખો મોગલોનો દાટ વાળી નાખ્યો. એક એક મોગલ સામે એક એક રામદેવજીને જોતા જ મોગલ સરદાર જીવ લઈને ભાગ્યો. રામદેવજીએ તેને પાછળથી પકડ્યો અને એક ઝાટકે તેનું માથું ધડથી જુદું કરી નાખ્યું. આમ કંઈક મરતા કંઈક નાસતા મોગલ સૈન્યમાં ધમસાણ મચી ગયું. દિલ્હીનો બાદશાહ ઢોલિયા પર બેઠો બેઠો હુક્કો પીવે છે. માનીતી હુરમો અને દાસ દાસીઓ તેને ચમ્મર ઢોળે છે.
ત્યાં ભીષણ ગર્જના સંભળાણી, હોશિયાર બાદશાહ, સાવધાન, તૈયાર થઈ જા. ગેબી અવાજ સાંભળતા જ બાદશાહ ધ્રુજવા લાગ્યો. તેના હાથમાંથી હુક્કાની નળી પડી ગઈ. રામદેવજીએ બાદશાહને પકડી જમીન પર પછાડી ઢોલિયાને તેના પર ઊંધો વાળીને બાદશાહને બરાબર દબાવ્યો. બાદશાહની હુરમો કરગરવા લાગી. બાદશાહને બચાવવાની વિનંતી કરતી વડી બેગમ કહેવા લાગી, ભાઈ રામદેવજી, તમે મારા ભાઈ છો, હું તમારી ધર્મની બહેન છું. બાદશાહ પણ દયા યાચતો કહેવા લાગ્યો, પીરજી દયા કરો, તમે માનવ નહીં પણ દેવ છો, હું તમારે પગે પડું છું, મને માફ કરો. રામદેવ પીર બોલ્યા, બાદશાહ, હવેથી જો કોઈની મા દીકરી ઉપર અત્યાચાર કે લૂંટારા નીતિ રાખીશ તો યાદ રાખજે, તારા મોત સિવાય તારી મુક્તિ નથી. બાદશાહ, હુરમો અને દાસદાસીઓ આ પ્રગટ પરચો જોવાથી રામદેવજીના પરમ ભક્ત થયા અને બાદશાહે દિલ્હીમાં રામદેવ પીરનું દેવળ ચણાવી 1.25 લાખનું સોનાનું છત્તર ચડાવ્યું.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.